કોણ હે બીજો?
એ સાહેબ, પબ્લિક વાત તો કરે ને કે ઓનલાઈન નથી હાલતું. અમે રજૂઆત કરશું ઉપર.
અમે તો કઈ જ નથી હાલતો. મોલ નથી કોઈ.
જો ભાઈ, હું અહીંથી હટીશ.
તમે હટતા હટશો ને ફરજ રૂકાવટ થાય છે તમારે કાયદેસર.
ફરજ રૂકાવટ કઈ રીતે? તો તમે મારી ફરજ રૂકાવટ કરો એનું.
હા, હારી
હા, પણ હું તમને એ જ કહું છું, આ ઓનલાઈન કેમ ન ભરી શકે?
આગળ જો, આગળ એવી
હું એમ કહું છું, ઓનલાઈન કેમ ન ભરી?
ના ના, આગળ જો કહું છું મેં, લેડીઝ આગળ.
આગો જ ઊભો છું, પણ ઓનલાઈન કેમ ન ભરી શકે?
બસ, તમારે ભરવાના છે, તમારે ભરવા.
ઓનલાઈન ભરી શકે કે ન ભરી
પણ હજી ગાડી હજી ચાલુ છે, જુઓ તમે, ગાડી હજી ચાલુ છે.
એને ખાલી લાઈટ ચાલુ કરાવી નાખો ને ગાડીની.
કેવી રીતે ચાલુ કરી હોય મેં? તમે કેવી રીતે બધું મોડિફાઈ કરી નાખો ભાઈ?
ઝપાઝપી કરવા માંડ્યા અને દુકાનવાળા ભાઈ એના ભેગા આવ્યા.
ઝપાઝપી એટલે શું? શું કરી તમે તો અત્યાર સુધી ઉપરથી નીચે નથી ઉતરતા.
તમે
તમે ગાડીમાંથી
ત્યારે તમે હતા, તમે હતા.
ચાલુ છે ને? મેં ગાડી, હું ગાડીમાં ગયો જ નથી, હું ગાડીમાં ગયો જ નથી, હું ગાડીમાં ગયો જ નથી.
મારી પણ આ બધા ઊંધું કરે અમને.
કઈ છે
તમારા મદદમાં આવી છે, પોલીસની છે, મદદમાં આવી છે.
સીસીટીવીમાં બતાવો.
તમારી બધી ફેસિલિટી અને સુવિધા
હું અહીંયા ગાડી
એ બીજી ગાડી બોલાવો બધી. હવે આને રામાયણ કરવી જ પડશે. ગાડી ફરિયાદ કરવામાં બીક લાગે.
નો પાર્કિંગ બતાવો, બતાવો, નો પાર્કિંગ બતાવો.
આમ જો
ના, ક્યાં બતાવો? ક્યાં અંદર બેઠા હોય તો ગાડી લોક કરી શકે? ગાડીની અંદર બેઠા હોય તો ગાડી મને
તમે ઈ છોકરો કહે છે મને માર્યા છે, એટલે તમારે ઈ કરવા જાય, તમારે જવું છે?
ઈ તો ઈ કરે ફરિયાદ, ભલે કરે.
હા, તો જાય છે. હા, જા ભાઈ, જાઓ જાઓ જાઓ, ફરિયાદ કરો.
ઓનલાઈન પેમેન્ટ ને લઈને બેન બરાબર છો ને? ખબર જ છે કે આ કોમન પબ્લિક છે, આમાં નહીં પડે.
હા, કેમ?
તમારી પાસે ટાઈમ છે, અમારી પાસે ટાઈમ નથી.
અરે આ પબ્લિક તમારી સાથે, અમે તમારી સાથે, ચિંતા શું કરો છો?
અમારી પાસે ટાઈમ ન હોય
અમે તમે હાચા, તમારી સાથે જ છીએ.
એટલે અમારે ટાઈમ બગાડવાનો.
શકે? ઓનલાઈન ભરવા તૈયાર છે, લઈ લ્યો ને, ઓનલાઈન લઈ લ્યો.
તો ખોટું બોલે છે.
હાલો, તો એનું શું કરવું?
તો જોયું,
કયો, ઓનલાઈન ભરતી
ના, હવે નથી સુવિધા, સુવિધા નથી, સુવિધા નથી.
પેલા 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 મેટર સાંભળી લ્યો, પછી તમારે ઓનલાઈન.
ઓનલાઈન લે જ છે સાહેબ.
અરે હું અહીંયા જો, મારી વાત સાંભળી લ્યો હવે, મારી વાત સાંભળી લ્યો. આ રીડ એન્ડ ટેલરની દુકાન છે, રીડ એન્ડ ટેલરની દુકાન છે.
હવે ઉભા રહ્યો, હું તો આવ્યો, મારા બીજા કામે. બોલો. હા, તમારી પોતાની પોલીસ સ્ટેશન જાઓ, પોલીસ સ્ટેશન જાઓ, પોલીસ સ્ટેશન, પોલીસ સ્ટેશન જાઓ,
હું મેં ગાડી અહીંયા સાઈડમાં રાખી ના માર્યું છે મારી યારે.
પોલીસ સ્ટેશન જાઓ, પોલીસ સ્ટેશન.
અધિકાર વગરનો માણસ મારી યારે મારામારી કરે, એની યારે નથી કરી. હું ડોક્ટર છું, હું કોઈ આલતુ ફાલતુ માણસ નથી, હું એક ડોક્ટર છું.
હાલો, તું જા, બે જા ભાઈ ગાડી. જો જો, સાંભળો તમે, હેલ્પર છે ને એ જ લોકો બે જા ગાડી.
અરે એક મિનિટ, એક મિનિટ, એને ઊભા.
હા, ના ના, એ તો પોલીસ સ્ટેશન જાય, ફરિયાદ કરો, તમે જાઓ ભેગા.
કેની ફરિયાદ કરવા?
એ કરશે ને, જાઓ. હાલે તું જા.
હું ગાડીમાં બેઠો હોય લોક મારી શકે?
હે, ગાડીમાં બેઠા નો મારે, ગાડી વગર મારે.
ગાડીમાં બેઠો હોય લોક મારી શકે? એ ગાડીમાં બેઠો તો લોક માર્યો એને. હું.